હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai કંપનીની યુરા, Hyundai Aura વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એસ વર્ઝન રહેશે, એ પણ કંપની ફિટિંગ CNG વાળી યુરા વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી યુરા રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Aura વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ યુરા ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Hyundai Aura ગાડી ખરીદવી છે. મોડલ વિશે વાત કરું તો 2022નું મોડલ છે, 1.2 એસ વર્ઝનની ગાડી રહેશે. એ પણ મિત્રો કંપની ફિટિંગ CNG વાળી યુરા રહેશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને આ મિત્રો ગાડી ક્યાં જોવા મળી રહેશે રૂબરૂમાં, આ યુરા ગાડીની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે Hyundai Aura ખરીદવી હોય ગાડી, 2022નું મોડલ, કંપની ફિટિંગ CNG ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 6,90,000 રૂપિયા. 6,90,000માં Hyundai Aura વેચવાની છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Hyundai Aura ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. હરિરામ મોટરમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. હરિરામ મોટર્સની વિઝિટ લઈ તમે યુરા ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, વ્હાઇટ કલર છે, કંપની કલર, કંપની કન્ડિશનમાં આખી ગાડી રહેશે. એ પણ કંપની ફિટિંગ Hyundai Aura છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને, અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, જેન્યુન કિલોમીટર રહેશે. 6,90,000માં આપી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને હરિરામ મોટર્સની મુલાકાત લઈ શકો છો. કંપની ફિટિંગ CNG વાળી યુરા વેચી દેવાની છે.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.